શરણાગતિ સાધન રૂપ છે, જે જીવે કરવી પડે, જે જીવનું સાધન છે. પણ જીવ આ કલીમાં એ પ્રકારે દૂષિત થયો છે, કલીના ધર્મોથી જીવનું સ્વરૂપ એ પ્રકારે કલુષિત થઈ ગયું છે, એનું અંતઃકરણ એટલું મલિન થયું છે કે એ શરણાગતિ પણ કરવા સમર્થ નથી. એ પરિસ્થિતિમાં શાસ્ત્ર કહે છે, જ્યારે તમે કોઈ સાધન ન કરી શકો ત્યારે કેવલ ગુરુનો આશ્રય કરો. ગુરુના આશ્રયથી તમને ભગવદ આશ્રયની પ્રાપ્તિ થઈ જાય છે. એ જ પ્રકારે બુલા મિશ્રના પ્રસંગમાં કંઈ ઘટિત થયું છે. 5-10 વર્ષના થયા તો પિતાએ કહ્યું કે હવે કંઈ વિદ્યાધ્યયન કરો, હવે કંઈ શાસ્ત્રાભ્યાસ કરો, નહીતર મારી જેમ મૂર્ખ થશો. પિતા પોતે કર્મકાંડી છે, પણ કર્મદક્ષતા પ્રાપ્ત નથી થઈ. જે યજમાન આવે ને જે દઈ જાય એના આધારે પોતે પોતાનું ગુજરાન ચલાવે છે. પણ તમે પણ જો કંઈ વિદ્યાભ્યાસ નહીં કરો તો મારી જેમ જ રહેશો. કહ્યું પિતાજી, બુલા મિશ્ર પોતે પોતાના પિતાને કહે છે, પિતાજી તો મને બતાડો ક્યાં જઈને વિદ્યાભ્યાસ કરું? તો કહ્યું આપણા ગામની અંદર એક પંડિતજી છે, ત્યાં જઈ અને વિદ્યાભ્યાસ કરો. એમની પાસે જાય છે, ગુરુને ત્યાં જાય છે, ગુરુને શરણે જાય છે. પણ જુઓ, ગઈકાલે મેં આપ સૌને કહ્યું હતું કે એક લોકાશ્રય છે, એક ધર્માશ્રય છે. આ બંને આશ્રય ને વિફલ કરી શ્રી મહાપ્રભુજીએ ભગવદ આશ્રય, કૃષ્ણાશ્રયનું નિરૂપણ કર્યું. એ શા માટે? ગુરુની પાસે ગયા, ગુરુજી મને ભણાવો, મારે વિદ્યાધ્યયન કરવું છે. ગુરુજીએ કહ્યું આમ નામ નહીં ભણાવું, સૌથી પહેલા તો મારી સામે કંઈ 5-10 રૂપિયા રાખો, કંઈ દક્ષિણા આપો, મને દક્ષિણા પ્રાપ્ત થાય પછી હું તમને ભણાવું. ત્યાં જ બુલા મિશ્રને અરુચિ ઉત્પન્ન થઈ કે આ તો પૈસા માગીને ભણાવી રહ્યા છે. ઉઠીને ત્યાંથી પાછા પિતાને ત્યાં આવ્યા. પિતાએ જોયા, જોતાની સાથે કડવા શબ્દો કહ્યા કે બસ આટલી વાર પણ ના રહી શક્યા, આ ઘર તમને એટલું પકડીને રાખે છે. હોમ સિકનેસ કહીએ ને આપણે, ઘર છોડતા ડર લાગે, સંકોચ થાય.
નથી નીકળી શકતા? કહે છે, પિતાજી મને સંભળાવો નહીં, હું ખરેખર સાચા હૃદયથી વિદ્યાધ્યયન કરવા ગયેલો, પરંતુ જેમની પાસે હું વિદ્યાધ્યયન કરવા જાઉં એ મારા ગુરુ હજી મને વિદ્યા ના આપે એ પેલા તો મારી પાસે પૈસા માગે છે, દ્રવ્ય માગે છે. આવા કેવા ગુરુ હોય? અહીંયા કોઈ ગુરુ જ નથી, હું તો કાશી જઈશ. પિતાજી હસીને કહે છે, અહીંથી 10 ડગલા આગળ ક્યાંય એક ગુરુની પાસે નથી જઈ શકતા અને શું તમે કાશી જશો ભણવા? તમને સહેલું લાગે છે કાશી જવું? ત્યાં ક્યાં રહેશો, કેવી રીતના ખાશો પીશો, શું કરશો? આ બધી કલ્પના છે, વિચાર છે, કંઈ વાસ્તવિકતા નથી. બુલા મિશ્ર ત્યાં જ ઊભા થયા. પિતાજી હવે હું નીકળું છું. ઘરેથી નીકળ્યા, ભિક્ષાવૃત્તિ કરે છે, સ્થળે સ્થળે ચૂન માગે છે અને ભિક્ષાવૃત્તિથી પોતે પોતાનું દેહનો નિર્વાહ કરતા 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 સમય આવે કાશી પહોંચ્યા. અહીં સુધી લોકાશ્રય આવી ગયો. કાશી પહોંચે છે ત્યાં એક વિદ્વાન પંડિતને જોયા, શરણે ગયા અને કહ્યું કે ગુરુવર મને ભણાવો, હું અધ્યયન કરવા માંગુ છું, શાસ્ત્ર ભણવા માંગુ છું, બ્રાહ્મણનો બાલક છું. બ્રાહ્મણનો બાલક થઈને જે શાસ્ત્ર ન ભણે તો આ બ્રાહ્મણત્વ શું કામનું? વિદ્યાથી જ સર્વ કાંઈ છે, તો મને વિદ્યાનું દાન આપો. તો કહે છે ગુરુજી મને ભણાવો. કાશીના જે વિદ્વાન પંડિત હતા એમણે કહ્યું આવો બેસો, અને પ્રારંભ કર્યો ત્યારથી લઈને 3 વર્ષ સુધી, 3 વર્ષ સુધી ગુરુએ ખૂબ પરિશ્રમ કરી શાસ્ત્રો ભણાવ્યા અને બુલા મિશ્રએ પણ ખૂબ પરિશ્રમ કરી શાસ્ત્રને ભણવાનો પ્રયત્ન કર્યો, પણ એક પણ અક્ષરનું જ્ઞાન ચડ્યું નહીં. વિદ્યા ભાગ્યમાં આવી નહીં, મસ્તિષ્કમાં અક્ષર જ્ઞાન થયું નહીં. ગુરુજી કહે છે કે હું તને 3 વર્ષથી ભણાવતા ભણાવતા થાકી ગયો અને તું 3 વર્ષ ભણતા ભણતા થાકી ગયો, તારા ભાગ્યમાં વિદ્યા આવી નહીં. હવે મારા હાથમાં કાંઈ નથી. હવે જો સરસ્વતીની કૃપા થાય, તારા ભાગ્યમાં સરસ્વતી પ્રસન્ન થાય અને જો તને કંઈ વિદ્યાનું દાન કરે તો શક્ય છે, નહીતર તો હવે હું મારા બધા જ પ્રયાસો પૂરા, મારા બધા જ યત્નો થઈ ગયા.
બુલા મિશ્ર ત્યાંથી હતાશ થઈ, નિરાશ થઈ અને નીકળ્યા અને ગામની બહાર સરસ્વતીના ત્યાં ગંગાજીના તટ ઉપર બેસી અને સરસ્વતીનું આવાહન કરે છે. અન્ન જલનો ત્યાગ કરી સરસ્વતી મંત્ર દ્વારા સરસ્વતીજીને વિનંતી કરે છે કે જો આપ મારા ભાગ્યમાં મને વિદ્યા નહીં લખી દો તો હું એક બ્રાહ્મણનો બાલક છું, અન્ન જલનો ત્યાગ કરી અને હું મારા પ્રાણ છોડી દઈશ. હઠ લઈને બેઠા. સરસ્વતીના નામનું સ્મરણ કરતા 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 3 દિવસ થઈ ગયા, અન્ન જલ કંઈ ગ્રહણ નથી કર્યું. ત્રીજે દિવસે જલમાંથી સરસ્વતીજીનો અવાજ, એમની ધ્વનિ આવી. બોલા મિશ્ર, તમે આ કેમ એટલું હઠ કરો છો? આ હઠ છોડી દો. ભાગ્યમાં હોય તે પ્રાપ્ત થાય. ભાગ્યથી ઉપર અધિદૈવ હોય એ તો જ્યારે ભગવાન ઈચ્છે, પ્રભુ જો આપ સ્વતંત્ર ઈચ્છા દ્વારા એવો નિર્ણય કરે કે આ જીવ ઉપર મારે કૃપા કરવી છે, એને જ અધિદૈવ, ભાગ્યથી પણ ઉપર આધિદૈવિક ફલ પ્રાપ્ત થાય. તમારા ભાગ્યમાં વિદ્યા છે જ નહીં. કહ્યું, કેમ વિદ્યા નથી? મેં તો વિદ્યા માટે પરિશ્રમ કર્યો, પુરુષાર્થ કર્યો, તપ કર્યું વિદ્યાનું 3 વર્ષ. તમારી વાત સાચી છે, પણ હું કોને પ્રાપ્ત થાઉં? સરસ્વતીજી કહે છે, હું અર્થાત વિદ્યા કોને પ્રાપ્ત થાઉં એનો નિર્ણય તો પ્રભુ કરનારા છે. એ નિર્ણય પ્રભુના હાથમાં છે. ભગવાન જો ઈચ્છે તો વિદ્વાનમાં વિદ્વાન પણ મૂર્ખ થઈ જાય, અને પ્રભુ ઈચ્છે તો મૂઢમાં મૂઢ પણ મહાપંડિત થઈ જાય. ભગવદ ઈચ્છા ઉપર નિર્ભર છે. મારા હાથમાં કંઈ નથી. અરે હું તો પ્રભુની દાસી છું. બુલા મિશ્રએ આ વાત સાંભળી, મનમાં નિર્ણય કર્યો, ઠીક, તમને એવું તો અત્યાર સુધી હું તમને સર્વોપરી માનતો હતો, પણ તમે સર્વોપરી નથી, કોઈ વાંધો નહીં, આ ભગવાન સર્વોપરી છે ને, કોઈ વાંધો નહીં. હવે હું આજ સુધી સરસ્વતી ઉપર મરવાનો પ્રયત્ન કરતો હતો કે એના ઉપર હું મારા પ્રાણ ત્યજી દઉં, તો હવે સરસ્વતીજી નહીં, તો હવે ભગવાન ઉપર મારા પ્રાણ ત્યજી દઈશ. હઠ કર્યો અને સરસ્વતીના નામનું ઉચ્ચારણ કરતા હતા એ બંધ કરી વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ કરતા કરતા ભગવાન નામ ઉપર પોતે તપ પ્રારંભ કર્યો. 2 દિવસ વીત્યા, પ્રભુએ સરસ્વતીજીને બોલાવ્યા. બોલાવીને કહ્યું કે આ તમારા કારણે એક બ્રાહ્મણ મારી ઉપર બ્રહ્મ હત્યા મૂકશે, એના ભાગ્યમાં હોય કે ન હોય, હું તમને આજ્ઞા કરું છું, જાઓ, જઈ અને એમને વિદ્યા આપો. સરસ્વતીજી ત્યાં પુનઃ પાછા ગંગાજીમાંથી પોતાની ધ્વનિ પ્રકટ કરી ને ત્યાં એક સુંદરીનું રૂપ લઈને આવે છે. વાર્તા પ્રસંગમાં સ્પષ્ટ લખ્યું છે, સરસ્વતીજી એક સુંદરી, એક સ્ત્રી યુવતીનું રૂપ લઈને આવી અને કહે છે કે હું સરસ્વતીજી છું, મને ભગવદ આજ્ઞા થઈ છે, લો આ વિદ્યા લઈ લો. કહ્યું કેમ વિદ્યા લઈ લો? તમે ભગવાન નામ લીધું ને, ભગવદ આશ્રય કર્યો ને, એ ભગવદ આશ્રય કરતા પ્રભુએ તે ભગવાન નામ સાંભળ્યું અને એ નામના મહાત્મ્યથી પ્રભુ પ્રસન્ન થઈ અને કહ્યું કે ભલે એના ભાગ્યમાં વિદ્યા નથી, પણ જાઓ, મારી પ્રસન્નતા છે ને, વિદ્યા આપો. બુલા મિશ્ર કહે એક મિનિટ ઉભા રહો, હવે વિદ્યા નથી જોઈતી, પ્રભુથી પણ શ્રેષ્ઠ પ્રભુને પ્રસન્ન કરવાનું સાધન પ્રભુનું નામ છે અને એ નામથી પ્રભુ એ નામને સાંભળે છે, સાંભળીને પ્રભુ પ્રસન્ન પણ થાય છે. તો હવે વિદ્યા પણ નથી જોઈતી, હવે કેવલ પ્રભુ જોઈએ છે, હવે કેવલ ભગવાન જોઈએ છે. આ વિદ્યા નથી જોતી, આ લઈ જાઓ. પુનઃ પાછું ભગવાન નામનો પ્રારંભ કર્યો, તપ કર્યું. તપ કરતા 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 5 દિવસ વીત્યા. આ બાજુ સરસ્વતીજી પ્રભુને કહે છે કે એને હવે કેવલ આપના દર્શન કરવા છે, એને હવે આપની પ્રાપ્તિ કરવી. પ્રભુ પ્રસન્ન થયા કે આવા કરાલ કાલમાં પણ એવો કોણ મનુષ્ય છે જે અન્ય પદાર્થોની કામના ન કરી અને મારી કામના કરી રહ્યો છે.
જય હો,
મત્કામઃ શનકૈ સાધુ સર્વાન મુંચતિ રુચ્છયાન. શ્રીમદ ભાગવતમાં અદ્ભુત સિદ્ધાંત પ્રતિપાદિત થયો કે જે અન્ય કામ ન રાખી એકમાત્ર ભગવત દર્શનની કામના, કૃષ્ણ દર્શન લાલસા જે જીવ રાખનારો છે, એના માટે સ્વયં પ્રભુ નારદજીને કહી રહ્યા છે કે મારા કામ મતકામ જે થયેલો જીવ છે એને ફલ શું પ્રાપ્ત થાય? તો હું સ્વયં એના અંતઃકરણમાં પ્રવેશી એના હૃદયમાં રહેલા સર્વ દોષો, અનેક જન્મોના અર્જિત પાપોને હું દૂર કરી દઉં છું, કારણ કે એ જીવ અન્ય કામ ન કરી કેવલ મારી કામના કરી રહ્યો છે.
જય હો,
આપ શ્રી દ્વારા શ્રવણ કરશો, યદિ શ્રી ગોકુલાધીશો ધૃત સર્વાત્મના હૃદય તતઃ કિમ પરમ બ્રૂહિ લૌકિકે વૈદિકૈરપી. જેણે હૃદયમાં ગોકુલાધીશને ધારણ કરી લીધા, જેનો કામ એકમાત્ર ગોકુલાધીશ વ્રજાધિપતિ શ્રી કૃષ્ણચંદ્ર છે, હવે એને જગતમાં બીજા કયા પદાર્થોથી મતલબ છે? કયા પદાર્થની એને અપેક્ષા છે?
પ્રભુ પ્રસન્ન થયા અને પ્રભુ ત્યાં ગંગાજીમાંથી આપે કેવલ આપની ધ્વનિ પ્રકટ કરી છે. ધ્વનિ પ્રકટ કરીને કહ્યું કે બુલા મિશ્ર, હવે બસ થયું, હવે બસ કરો, 5 દિવસ થઈ ગયા, એક જલનું ટીપું પણ તમે ગ્રહણ નથી કર્યું, હવે આ હઠ છોડી અન્ન જલને ગ્રહણ કરો. બુલા મિશ્ર ઠાળા થઈ શોધે છે પ્રભુને. નારદજી શોધી રહ્યા હતા એમ જેમ નારદજીના અંતઃકરણમાં પ્રભુએ દર્શન ના આપ્યા, પણ અંતઃકરણમાંથી આપે ધ્વનિ પ્રકટ કરાવી. અંતઃકરણમાં બિરાજીને પ્રભુ બોલ્યા. નારદજી શોધે છે, પ્રભુ આપ કેમ નથી પધારતા, અંદરથી કેમ આપ બોલી રહ્યા છો, બહારથી કેમ નથી આજ્ઞા કરી રહ્યા, દર્શન કેમ નથી દઈ રહ્યા? બુલા મિશ્ર વિહવલ થઈ ગયા. હે પ્રભુ, દર્શન આપો. પ્રભુ કહે છે, તને મારા દર્શનની આવશ્યકતા નથી, તું એક કામ કર, હું તારાથી પ્રસન્ન છું, તારે જે વર જોઈતું હોય તે માગ, મારે કંઈ નથી જોઈતું, પણ હું તારાથી પ્રસન્ન છું, પ્રભુ દર્શન આપો. દર્શન કરવા કરતા ઉત્તમ પક્ષ છે અહીંયા અડેલમાં શ્રી વલ્લભ બિરાજે છે, એમને શરણે જા, તને સર્વાર્થ સિદ્ધિની પ્રાપ્તિ થશે. પ્રભુ આપની આજ્ઞા એ શિરોધાર્ય, હું જાઉં, પણ આ આપની માયા કેવી છે, બહુ દુસ્તર માયા છે, આને તરવી બહુ કઠિન છે, આને પાર કરવી બહુ કઠિન. હું જતો હું ક્યાં એવી દૃષ્ટિ પડી જાય અને લૌકિકમાં હું ખેંચાઈ જાઉં તો, કોઈ એવા પદાર્થનું ભક્ષણ થઈ જાય અને મારો બગાડ થઈ જાય તો. અત્યાર સુધી ભટકતો હતો, ભટકતા ભટકતા સર્વ પદાર્થોનો આશ્રય લેતા લેતા હવે આપનો આશ્રય પ્રાપ્ત થયો, અને હવે આપને છોડીને જો હું જાઉં, એ આશ્રયનો ત્યાગ કરીને જ હું અન્યત્ર ક્યાંય જાઉં અને હું ભટકી જઈશ તો, એના માટે પ્રભુ એક વખત દર્શન આપો. આપના દર્શનથી અંતઃકરણ શુદ્ધ થાય છે, આપના દર્શનથી જીવોના સકલ કામોની પૂર્તિ થાય છે, જીવોના સર્વાર્થ સિદ્ધિ થઈ જાય છે. કૃપા કરીને દર્શન આપો. પ્રભુએ ત્યાં ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપ્યા અને કહ્યું, જા, મારા આશીર્વાદ છે, હું તને વર આપું છું. તું જે આ મારી માયાથી ડરી રહ્યો છે, મારી કૃપાથી આ માયા તને સ્પર્શી નહીં શકે, તને આ માયા બાધિત નહીં થાય. જા, તું અડેલ જા, શ્રી વલ્લભના શરણે જા. થોડા દિવસો થયા. જુઓ, આ છે ધર્માશ્રય. પેલા લોકાશ્રય હતો, એ લોકાશ્રય વિફલ થયો તો હવે ધર્માશ્રય કર્યો, તો ધર્માશ્રય પણ વિફલ થાય છે, કારણ કે ધર્માશ્રય જે ધર્મનો આશ્રય છે ભગવાન, એ સ્વયં આપ અલૌકિક ફલનું દાન કરવાને માટે આપ બુલા મિશ્રને શ્રી વલ્લભના શરણે મોકલે છે.
બુલા મિશ્ર જાય છે શ્રી અડેલ શ્રી મહાપ્રભુજીના શરણે અને થોડા દિવસોમાં ત્યાં પહોંચ્યા. શ્રી વલ્લભના દર્શન કરી દંડવત કર્યા. શ્રી વલ્લભે તુરંત આજ્ઞા કરી કે તમે મહાન ભાગ્યવાન છો કે આ કલિકાલમાં, આ મર્ત્યલોકમાં, આ જડદેહથી, જડ ઇન્દ્રિયોથી તમે સાક્ષાત પ્રભુના દર્શન કર્યા છે.
જય
બુલા મિશ્ર કહે છે, કૃપાનાથ, દર્શન તો કર્યા પણ ફલની અનુભૂતિ નથી કરી શકતો હું. એ અનુભૂતિને માટે કૃપા કરીને મને શરણે લો. માર્ગમાં પ્રવેશ મળવો એ અલગ વાત છે, પણ એ માર્ગમાં પ્રવેશ મળ્યા પછી માર્ગમાં ભગવત કૃપાની અનુભૂતિ થવી એ એક વિશેષ વાત છે. એ તો જ્યારે ભગવત કૃપા થાય, આચાર્ય કૃપા થાય ત્યારે જ સંભવ છે. શ્રી મહાપ્રભુએ આપે એમને સ્નાન કરાવી, નામ નિવેદન કરાવ્યું અને ભગવત કૃપાનો અનુભવ એમને થાય એ માટે થઈને આપે કૃપા વિચારી અને કૃષ્ણાશ્રય ગ્રંથ લખી અને આપે એમને પાઠ કરાવ્યો. હવે એ કૃષ્ણાશ્રય ગ્રંથના પાઠ કરવા માત્રથી એમને આખા માર્ગનો જે સાર છે, જે માર્ગનો મૂળ સિદ્ધાંત છે, એ મૂળ સિદ્ધાંત એમને સ્વતઃ સ્ફુરાયમાન થયો. એમને એ જ સમયે ફલરૂપા માનસીની પ્રાપ્તિ થઈ ગઈ. આ છે ભગવદ આશ્રય, આ છે અનન્ય કૃષ્ણાશ્રય. લોકની અંદર આશ્રય ત્યારે લેવામાં આવે જ્યારે જીવ હીન દીન અસહાય બની જાય છે. પણ એ હીન દીન અસહાય કયા વિષય માટે બન્યો છે? સંસારના ભૌતિક પદાર્થો માટે બન્યો છે. જ્યારે ભક્તિ માર્ગની અંદર પ્રભુ માટે હીન દીન વિકલ બનેલા જીવને ભગવદ આશ્રય દ્વારા પુનઃ એ જ ભજનાનંદની પ્રાપ્તિ થાય છે. આ જ આશ્રયનું ફલ છે, આ જ આશ્રયની વિલક્ષણતા છે.
જય હો.
શ્રી વલ્લભે આજ્ઞા કરી કે હવે તમે ઘરે જાઓ. પુનઃ બુલા મિશ્ર શ્રી વલ્લભના ચરણારવિંદ પકડીને નિવેદન કરે છે, કૃપાનાથ, હું જે સંસારમાંથી ભટકતો ભટકતો આવ્યો છું, હવે આપ મને પુનઃ પાછા એ જ સંસારમાં મોકલી રહ્યા છો. મારું ચિત્ત ડગમગી જશે તો, મારું મન ડગમગી જશે તો, હું પ્રભુથી વિમુખ થઈ જઈશ તો, બહિર્મુખતા આવી જશે તો.
આ અવિદ્યાના દોષો મને લાગી જશે તો? શ્રી વલ્લભ આજ્ઞા કરે છે કે તમે ભગવદ આશ્રય કર્યો છે અને મારી કૃપાથી તમને આ કોઈ જ પદાર્થો સ્પર્શ પણ નહીં કરે. આ આશ્રયનું ફલ છે. શ્રી મહાપ્રભુજી આપ ત્યાં સુધી આજ્ઞા કરે છે કે ભગવદ આશ્રય કરનાર જે જીવ છે કોનો આશ્રય કરે છે? સર્વ સમર્થ એવા પ્રભુનો આશ્રય કરનારો છે. એના આશ્રયથી જીવમાં પણ સર્વ સામર્થ્યતા પ્રાપ્ત થઈ જાય છે. જેમ ભગવાન સર્વ સામર્થ્યથી યુક્ત છે એમ ભગવદીય પણ સર્વ સામર્થ્યથી યુક્ત થઈ જાય છે. આ આશ્રયનું ફલ છે. શ્રી વલ્લભને દંડવત કરી શ્રી વલ્લભની કૃપાથી જેમને માનસી સિદ્ધ થઈ છે. જો માનસી છે ને એ બહુ અદ્ભુત પદાર્થ છે, માર્ગનું પરમ ફલ છે, જેના માટે શ્રી મહાપ્રભુજીએ પરામતા, પર સર્વથી શ્રેષ્ઠ એવી ઉપમા આપી છે. માનસી સા પરામતા, સા માનસી પરામતા, એ માનસી પરમ શ્રેષ્ઠ છે. ચિત્તનું પ્રભુમાં એવું એકતાન થઈ જવું જ્યાં લૌકિકનું અનુસંધાન ન રહે, લૌકિકની સ્મૃતિ ન રહે, અહંતા મમતાની સ્મૃતિ ન રહે અને જીવ એકમાત્ર ભગવત પરાયણ થઈ કૃષ્ણ ચરણેકતાન થઈ અને જ્યારે ભગવત પરાયણ ભગવદ આશ્રયને ગ્રહણ કરે છે એ માનસી છે. માનસીની વ્યાખ્યા આપણે ત્યાં કરી, લૌકિકાનુસંધાન રહિત ભગવદ એક ચિત્તતાનતા માનસી. લૌકિકનું અનુસંધાન ન રહે, જગતનું પણ અનુસંધાન ન રહે, આ પ્રપંચને પણ આપણે ભૂલી જઈએ, જગતને પણ આપણે ભૂલી જઈએ અને એકમાત્ર પ્રભુમાં આપણી એકતાનતા થઈ જાય, આ માનસી છે. જ્યાં જઈએ, જ્યાં ક્યાં પણ હોઈએ, ચિત્ત પ્રભુમાં હોય.